શહેરના કાળુભા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ. કોઈ કારણોસર ત્રણ વ્યક્તિઓને માર મારતા જૈન સમાજ લોકો એકઠા થઈને નીલમબાગ પોલીસ મથકે રજૂઆત કરવા આવ્યા. BHAVNAGAR શહેરના કાળુભા વિસ્તારમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો રહેતા હોય છે, ત્યારે કોઈ અસામાજિક તત્વો ત્યાં આવીને બોલાચાલી કરી ત્રણથી ચાર વ્યક્તિઓને કારણ વગર માર મારતા કાળુભા રોડ વિસ્તારના જૈન સમાજના લોકો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં એકઠા થઈને નીલમબાગ પોલીસ મથકે જઈ રજૂઆત કરવામાં આવી હતી.
વંદે વંદે જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, જય જય શ્રી રામ, જય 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 શ્રી રામ, જય શ્રી રામ.
મારું નામ કિરીટ શાહ. હું ત્યાં તૃપ્તિ ફ્લેટની બાજુમાં અષ્ટમંગલ ફ્લેટમાં રહું છું અને ઘણા દિવસથી ત્યાં છોકરાઓ સ્કૂટર લઈ અને ત્યાં જે વેકેશનને હિસાબે છોકરા છોકરીઓ રમે છે એને ન બોલવાના શબ્દો બોલી અને જતા રહે છે. એમાં અમારે ત્યાં જે છોકરા બેસેલા હતા એ લોકોએ એમ કીધું કે ભાઈ, તમે અમને કારણ વગર શું કામ હેરાન કરો? તો ત્યાં પરમ દિવસે આવી અને રાત્રે એ લોકોને માર્યા છે બધાને, ત્રણ જણને, છોકરાઓને કોઈ કારણ વગર.
વગર ઓલામાં કાંઈ ઓલો કારણ જ નહોતું કાંઈ.
આ એમના મમ્મી છે, એ છોકરાને ખૂબ માર્યો છે, એટલે એણે અમને કાલે ફરિયાદ કરી. તો આજે અમે બધા ત્યાં આખા એરિયાના બધા જૈન ભાઈઓ, હિન્દુ ભાઈઓ બધા અહીંયા આવી અને રજૂઆત કરેલી છે સાહેબને. તો સાહેબે અમને પ્રોમિસ આપ્યું છે કે અમે યોગ્ય પગલાં લેશું અને કાંઈ બી હોય તો અમને ફોન કરશો. તો અમને પ્રશાસક તરફથી ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને અમે એના ખૂબ આભારી છીએ.
છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા છે આવારા?
આ આઠ દિવસથી વધારે થયું છે.
વધારે છે.
વેકેશનને હિસાબે જ હોય, બાકી તો અમારા છોકરા કોઈ રમતા નથી.
એમાંથી કોઈને ઓળખો છો તમે?
કોને ના, એ વયા જ ગયા
આજે લોકો
નથી આવતો.
જોવામાં નહીં. અને રાત્રે એકચ્યુઅલી ત્યાં અમે જોયું બધું, પણ કોઈ જગ્યાએથી સીસીટીવી કેમેરામાં કાંઈ અમને એ મળ્યું નથી. અમે મહેનત કરી અમારી રીતે, પણ મળ્યું નથી.
અત્યારે આપ રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો? રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો?
એટલે આ મેં પ્રશ્ન હતો એ અમારો કીધો કે ભાઈ, અમે અહીંયા આવી રીતે વાત કરી છે અને અમને આમ થયું છે, તો એમને તમે અમને જે કાંઈ સુરક્ષા દેવા જોઈએ એ આપજો. અત્યારે અમે દોઢસો બસો જણા એરિયાના આવેલા છીએ અને લેખિત અમે અરજી કરેલી છે, તો એનો યોગ્ય નિર્ણય લઈ અમને ફોન નંબર આપેલો છે, હવે કાંઈ થાય તો ફોન કરશો એટલે અમે એક્શન લેશું.
પહેલા દિવસે જે બનાવ બન્યો ત્યારે તમે પોલીસ કંટ્રોલને જાણ કરી હતી?
જેને પરમ દિવસે રાત્રે થયું, એટલે કાલે અમે અહીંયા બધા મળ્યા, કાલે અહીંયા મળ્યા અને આજે અહીંયા સવારે નક્કી કર્યું કે તાત્કાલિક કોઈ બધા રાત્રે બાર વાગે મળે એમ નહોતું, સાડા અગિયારની બનાવ છે, એટલે અહીંયા અમે નક્કી કરીને આજે સાડા અગિયાર બાર વાગ્યાનો ટાઈમ લઈ અને આજે અહીંયા બાર વાગે બધા આવેલા છે.
માંગણી શું છે હવે?
માગણી કે એ ન્યુસન્સ હોય એ બંધ કરાવવાનું.
આ ન્યુસન્સ અમારે આ કે બીજા કોઈ ન જોવે. દીકરીઓ જે બીજા સેફ નથી, અમે બી સેફ નથી.
અહીંયા અહીંયા જે કોઈ વેકેશ વેકેશનને હિસાબે જ લોકો રમે છે, બાકી અમારા છોકરાઓ કોઈ બહાર રમતાય નથી, ખાલી આ વેકેશન છે એટલે. તો એ લોકો સ્કૂટર લઈ અને આવી અને પહેલાં હેરાન કરે, પછી એમાં બે છોકરાઓ બોલ્યા કે ભાઈ, તમે કારણ વગર અમને શું કામ હેરાન કરો? તો બીજે દિવસે આવી અને રાત્રે એમને માર્યા,
કેટલા લોકો આવ્યા હતા ને શેના વડે મારવામાં આવ્યા?
ચાર જણા હાથેથી મારે મારે એના વડે, બાકી તો ખબર પડશે હવે કેમ મારશે એ.
કરો છો?
હે, બસ એ કે ત્યાં પેટ્રોલિંગ કરાવે રાતે અને જે આવારા તત્વો ફરતા હોય એને પૂછે કે ભાઈ એનું આઈડી પ્રૂફ માગે કે તું કોણ છો, શું છો, જો વ્યવસ્થિત હોય તો જવા
સરકાર પાસે શું અપેક્ષા?
ન્યુસન્સ બંધ કરે ટૂંકો ને
દેવાનો અને ન્યુસન્સ હોય તો એને પકડવાના.
તમારા વિસ્તારના નગરસેવક પણ એક જૈન છે, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ એક જૈન છે, એ બાબત એ લોકોને તમે રજૂઆત કરી છે કઈ?
અને દારૂ ને બધું પીવે છે ત્યાં આવી.
અત્યારે કરી અને સાથે જ છે અમારી, અત્યારે અમારી સાથે જ છે, અહીંયા જ છે.
હા, સાથે જ છે અમારી.
ઓકે.